ભગવાન બનાવવા તો હાથી બેઠા, વચ્ચે મન બદલી ગયું તો પાડો બનાવ નાખ્યો. સાળંગપુર હનુમાનજી મંદિરે દર્શન કરી નીકળી ગયો તો હું ત્યાંની ગૌશાળા જોવા માટે. બાહુબલી પિક્ચરનો બળદ છે, પણ ગઢો થઈ ગયો એટલે આવો લાગવા માંડ્યો છે. ખાલી કેવા પૂરતી ગૌશાળા હતી, બાકીના સસલા, ઉંદરડા, કબૂતર, ઘોડા બધું જોયું.
हमारे यहाँ ऐसा ही होता है।
અહીંની ગાયોને સુખ ને શાંતિ બે છે, માથે પંખા ફરે, બીજું શું જોયું ભાઈ? અને એક બાજુ આને જોઈ લો, ટાઈટ હોય, તડકો, આને કઈ નડે જ નહીં. આ તો પાડા નાખા ખાનદાના બાયોડેટા કાઢી નીકળી ગયો તો બીએપીએસ મંદિર બાજુ દર્શન કરવા માટે. ત્યાં ગયો તો કે કામ ચાલુ હતું ને દર્શન બંધ હતા. તો ઠીક, પણ વ્યૂ એક નંબર આવતો હતો અહીંનો. તો ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના દર્શન કરી નીકળી ગયો તો હનુમાનજીની મૂર્તિ પાસે. મૂર્તિ પાસે હારી પેટ વિડીયો ઉતારે, ઢગલો એક ફોટા પડ્યા, ત્યાંથી નીકળી ગયો તો 5:45 જેવું થઈ ગયું હતું. સાળંગપુરથી પકડી બસ ટેક ઓફ થઈને સીધી લેન્ડ થઈ ગઢડા. બસ સ્ટેન્ડ થઈને સીધો પૂગી ગયો ગઢડા સ્વામિનારાયણ મંદિરે. ભાઈ કેટલા ભમરા રહે ને, મારા મંદિર અહીંયા બંધ હતું, I mean કે દર્શન બંધ હતા. આ તો અમે મોડું તો થઈ જ ગયું છે, રાત અહીંયા રોકાવાની જ છે ગઢડામાં. ઉતારા માટે અહીંયા મળો, ચાલો મળી લઈએ. કાકા ક્યાંક મહેસાણા સાઈડ ના હતા, મને કે 100 રૂપિયા હાલો. મેં કીધું હાલો. અરે મને કે આપો એમ 100 રૂપિયા. આપણે ઉતાર મળી ગયું ને આપણે પોચા પોચા ગાઈડલામાં સુઈ ગયા અને તમે ફોલો કરતા જાજો.